સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે અસાધ્ય બીમારી કે જેવી કે કેન્સર કે બ્રેન હેમરેજ વગેરે વેદનીય કર્મો કઈ રીતે ઉદ્ભવ પામે છે, કઈ રીતે બંધાય છે? આત્માનો મૂળ ગુણ અનંત સુખનો જ છે, પણ વેદનીય કર્મના ઉદયથી આ મૂળ ગુણ ધરબાઈ જાય છે. અનંતકાળથી ધરબાઈ ગયેલો જ છે. આ વેદનીય કર્મ શાતા અને અશાતા એમ બે પ્રકારે ફળ આપે છે. તેમાં મુખ્યત્વે તો અશાતા જ હોય છે, ક્વચિત શાતા હોય છે. વેદનીય કર્મ એટલે જેના ઉદયથી જીવને સુખ દુઃખ એટલે કે શાતા અશાતા પ્રાપ્ત થાય છે તે કર્મ. પણ સામાન્ય રીતે વ્યવહારમાં વેદનીય અને અશાતા એક જ સમજાય છે. શાતા વેદનીય કર્મનો બંધ જીવને કયા સંજોગોમાં પડે? સત્પુરુષ ઉપર પ્રેમ અને ભક્તિ પ્રગટે, સત્પુરુષ સંતની શુશ્રુષા સેવા કરે, સત્શાસ્ત્ર પર અહોભાવ આવે, સંયમના માર્ગે ચાલવાની વૃત્તિ જાગે અને વિતરાગના રાગી જીવોને શાતાવેદનીયનું બંધ પડે છે. શાતાવેદનીય કર્મ કોને બંધાય? ક્ષમાવંતને, વ્રતવંતને, જો નિષ્કામી હોય તો, સ્વ પર દયાવંતને અને પાંચ ઇન્દ્રિયોને દમન કરનારને, કશાય ઉપર કાબુ ધરાવનારને, વિતરાગ સુદ પ્રભાવનામાં દાન દેનારને પણ આ પ્રકારનું કર્મ બંધાય છે. કારણ વિના કાર્ય સંભવે નહીં. જીવને શાતા પામવા પૂર્વે શાતાવેદનીયનું બંધ આવશ્યકનો છે. તેવા પ્રકારનું શુભ કર્મ જમા હોવું જરૂરી છે. શાતાવેદનીય કર્મ બાંધનારને તેઓના આચારોમાં સત્પુરુષ સંતની મન વચન કાયાથી સેવા ભક્તિ એ મુખ્ય હોય છે. ક્રોધનો ઉદય થાય એવા પ્રસંગમાં પણ મનની શાંતિ કે સમાધિ ટકાવી રાખી ક્ષમા ક્ષમતા ધારણ કરનારને શાતાનો બંધ પડે છે. સર્વ દુઃખી જીવો પર દયા હોય છે અને તેમાં મુખ્ય દયા તો ખાસ કરીને ભવભ્રમણથી પોતાને છૂટવા અને બીજાને પણ છોડાવવાના ભાવ એ જ દયા છે. વ્રત પાલનમાં શ્રાવક જીવનમાં લીધેલ અણુવ્રતોનો ઉપયોગ સહિત ચિત્ત પ્રસન્ને પાલન કરવાથી પણ શુભનો બંધ પડે છે, જે શાતાવેદની તરીકે ઉદયમાં આવે છે. શુભ યોગ આત્માને મોક્ષની સાથે જોડે તે યોગ, સ્વાધ્યાય ભક્તિમાં રત રહેવું અને આ સાથે તપ, જપ, જ્ઞાન અને જ્ઞાનીનો વિનય એ બધા યોગો ગણાય છે. મન વચન કાયાના યોગને અશુભ પ્રવૃત્તિમાંથી દૂર કરી શુભ પ્રવૃત્તિમાં જોડવા તે પણ યોગ જ છે. કશાય વિજય, ક્રોધ, માન, માયા અને લોભ જ્યારે જ્યારે ઉપસ્થિત થાય ત્યારે ત્યારે ક્રોધને ક્ષમાથી, માનને વિનયથી, માયાને સરળતાથી અને લોભને સંતોષથી જીતવા આવા જીવો પ્રયત્નશીલ હોય છે અને શાતાવેદનીય કર્મ બાંધે છે. દાન રુચિ, પોતાની પાસે જે પૂર્વ પુણ્ય સાધન સામગ્રી હોય તે બીજાને પણ પરોપકાર માટે ઉપયોગમાં આવે એ અર્થે વિતરાગ સુદ પ્રભાવનામાં આવકનો અમુક ભાગ ખર્ચે છે.
દ્રઢ ધર્મી ધર્મ આરાધના કરતા જીવને વિઘ્ન આવે કે અંતરાય ઊભા થાય તે ધીરજથી સહન કરે. વ્યવહારિક ઉપાધિ આવી પડે તો ધર્મ આરાધના છોડે નહીં, પણ તેમાં વધુ સમય ફાળવે અને આર્તધ્યાન થતું અટકાવે. ગમે તેવી ઉપાધિમાં અધ્યાત્મમાં અને વ્રત પાલનમાં સ્થિર રહે તે સમકિતને પાત્ર થાય છે. આ ઉપરાંત સદાચાર, નીતિ અને નેકી, પવિત્રતા વગેરે અનેક સદ્ગુણો શાતાવેદ્ય કર્મનો બંધ પાડે છે. તેથી વિપરીત આચરણવાળો અશાતા વેદનીય કર્મ બાંધે છે. આથી વિપરીત એટલે કે પોતાના ગુરુજનનું અબહુમાન અને અપમાન જીવને તીવ્ર અશાતાનો બંધ પડાવે છે. ક્રોધી, માની, શઠ એટલે કે લુચ્ચાઈ, વ્રત ભ્રષ્ટ અને ક્રૂર પરિણામવાળાને અશાતાનો તીવ્ર બંધ પડે છે. અશુભ યોગ સેવનાર, લીધેલ વ્રતમાં ચંચળ આચરણવાળો અને વ્રતને મલિન કરનાર જીવ અશાતા વેદનીય કર્મ બાંધે છે. બીજા જીવોને શાતા આપવાથી જીવને શાતા વેદનીય કર્મ બંધાય છે અને પીડા ઉપજાવવાથી અશાતા વેદનીય કર્મનો બંધ પડે છે. ઠાર્યા ઠરશો અને બાળ્યા બળશો એ લોકવાયકા તો જાણે સિદ્ધાંત રૂપ જ ગણવા યોગ્ય છે. સંગમ નામના ગોવાળના છોકરાએ તપસ્વી મુનિને શુભ ભાવથી ખીર વરાવી, પોતાનું સર્વસ્વ અન્નદાનમાં આપી દીધું અને આગામી જન્મે આ જીવ શાલિભદ્રના ભવમાં આશ્ચર્યકારક એવી સવલતો અને શાતામાં જીવન વિતાવે છે. છેવટે શાશ્વત સુખને માર્ગે ચડે છે. ભરત ચક્રવર્તીએ પૂર્વવે સત્પુરુષની વૈયાવચના ફળરૂપે છ ખંડની વૃદ્ધિ, ચક્રવર્તીપણું વગેરે હાંસલ તો કર્યું, તેમાં પણ લેપાય નહીં અને છેવટે કેવલ્ય પણ ગૃહસ્થવાસમાં જ પામ્યા. બાહુબળજી વૈયાવતના કારણે શાતા અને ઉત્કૃષ્ટ પુણ્યબંધને કારણે અદ્ભુત બળના ધારક થયા, જે બળે તેઓ ચક્રવર્તીને પણ હરાવી શકે તેવા થયા. ખંદક મુનિએ આગલા ભવમાં ચીભડાની આખી છાલ ઉતારી કષાયપૂર્વક રાજીપો અનુભવ્યો અને વળી અભિમાન કર્યું અને આગળ ઉપરના ભવમાં મુનિપણામાં શરીરની ચામડી ઉતરવાની બાંધેલ અશાતાવેદ્ય કર્મ ઉદય આવતા ઉગ્ર ફળ આપે છે. પૂર્વભવે ત્રિપુષ્ટ વાસુદેવના ભવમાં શૈયા રક્ષકને કાનમાં શિશુ રેડવાથી ભગવાન મહાવીરને છેલ્લે ભવે હિસાબ ચૂકતે કરવાનો પ્રસંગ આવ્યો અને કાનમાં ખિલ્લા ઠોકાયા. અશાતાના ઉદય વખતે જીવને રોગ થયો, ઔષધ કર્યા, તે ઔષધ પણ જો નિર્વદ્ય નથી તો તે અફળ જવાનું નથી. પહેલાંના અશાતા કર્મ ભોગવતા જો શોધ કરો છો તો હવે તેના જેવા કે તેનાથી પણ આકરા ફરી ન બંધાય તે અંગે સાવચેત રહેવા જ્ઞાની બોધે છે. વળી જે સાવધ્ય ઔષધ ગ્રહણ કરવાથી રોગ તો મટ્યો કે ઓછો થયો, પણ ફરી આગળ ઉપર તે સાવધ્ય ઔષધ લીધું તે પણ હવે નિષ્ફળ જવાનું નથી. વચનામૃત 292માં સૌભાગભાઈ ઉપરના પત્રમાં કૃપાળુદેવ બોધ્યું છે કે જીવને પોતાની ઈચ્છાએ કરેલ દોષ તીવ્રપણે ભોગવવો પડે છે. માટે ગમે તે સંગ પ્રસંગમાં પણ સ્વેચ્છાએ અશુભપણે પ્રવૃત્તું ન પડે તેમ કરવું. પ્રભુજી કહેતા, સત્સંગ સમાગમમાં જ્યાં દ્રષ્ટિ પડી ત્યાં પ્રેમ ઢોળી નાખે છે, તેથી અશાતના લાગે છે અને જીવ ગાંડા ઘેલા થઈ જાય છે, અવાંતરે અધોગતિ નોતરે છે. ગીતાના 17મા અધ્યાયના બીજા શ્લોકના વિવેચનમાં જણાવ્યું છે કે અવિવેકીની બુદ્ધિ અનંત શાખાવાળી હોય છે, માટે અનંત ક્રિયાનો વિસ્તાર કરી લે છે. દેખાવ કરતી શોભાયુક્ત વાણીની અસર જેમના ચિત્ત પર પડે છે એવા જીવોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે અને જીવ આ ભવે અને પરભવે દુઃખી થાય છે. વચનામૃત 927માં પરમ કૃપાળુદેવે બોધ્યું કે યથાર્થ જોઈએ તો શરીર એ જ વેદનાની મૂર્તિ છે. સમયે સમયે જીવ તે દારે વેદના જ વેદે છે. 3.5 કરોડ રોમ અને એક એક રોમે 1.75 2 એટલે કે એકંદરે 6 કરોડ 12 લાખથી વધુ રોગો સંભવે. આધુનિક વિજ્ઞાન તો લાખ રોગોને પણ યથાર્થ જાણી શક્યું નથી. ઉદય આવી પડેલ વેદની સંભાવે ભોગવે તો પણ જે થવાનું હોય તે થશે અને ચિંતા કરે તો પણ જે થવાનું છે તે થશે. સાથે ચિંતા કરવાથી આત્મા અપરાધી થશે. ગૃહસ્થ વ્યવહારમાં જો આર્તધ્યાન થતું જણાય તો ઔષધ આદિ ગ્રહણ કરતા નિષ્પાપ નિર્વૈદ્ય ઔષધનો એકાંતે નિષેધ નથી. અધર્મ માર્ગને પોષે તેવું નિર્ધ્વંસ કે ક્રૂર પરિણામના હેતુ જેવું ઔષધનું ગ્રહણ થવું ન જોઈએ. સમ્યક ઉપાયો કરી ધર્મનું સાધન એવો દેહ ટકાવી આત્માર્થ સાધના ભાવ રાખવા યોગ્ય છે. નિશ્ચય મુખ્ય દ્રષ્ટિએ તો ઓસડ વગેરે કહેવા માત્ર છે, બાકી તો જે થવાનું હોય તે થાય છે. એમ પણ પરમ કૃપાળુદેવ ઔષધ અંગે લંબાણપૂર્વકનો બોધ વચનામૃત 772, 773 અને 774માં લખી જણાવી છેડે આ મુજબ લખ્યું છે. ઉતાવળમાં કે વેદની મટાડવાની ચીવટમાં જીવ અયથાર્થ અને અસંભવિત ઉપાયો પણ આદરે છે, પણ તે વેદના ઉદય સંપ્રાપ્ત થતાં ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જિનેન્દ્ર પણ રોકવાને સમર્થ નથી. તેનો ઉદય જીવે વેદવો જ જોઈએ. શાંત ભાવે વેદવાથી નવીન બંધનો હેતુ અટકી જાય છે અને પૂર્વની બળવાન નિર્જરા થાય છે. દેવદેવીની માન્યતા, દોરા ધાગા, માદળિયા, મંત્ર તંત્રથી એ કર્મ દૂર તો ન થાય, પણ જીવ ગૃહિત મિથ્યાત્વ દ્રઢ કરે છે. મંત્ર તંત્ર ઔષધ નહીં, જેથી પાપ પલાય, વીતરાગ વાણી વિના અવર ન કોઈ ઉપાય. વળી આ માન્યતા અને વિતરાગ માર્ગની કોઈ પણ ક્રિયા આત્માને છોડી વ્યવહાર માટે કરી એક પ્રકારનું નિયાણું બાંધ્યું જે છૂટવામાં અંતરાય કરશે. જય વિરાય સૂત્રમાં આવે છે તે મુજબ વારિજ્જય જૈવી નિયાણ બંધનમ વિયરાય તું સમયે, હે વિતરાગ, તારા શાસનમાં માગવાનું વાયરું છે. આ જ પ્રમાણે ઉવસગર સ્તોત્ર કે ભક્તામરના અર્થ વાંચતા વિચારતા જીવને જિનેશ્વર ભગવાનની ભક્તિનું મહાત્મ્ય સમજાય અને ભૌતિક ફળની વાંછા દૂર થાય એમ છે, પણ સમજાવવાનું ઉપકાર શું? તે જ મુજબ વેદનીય કે અંતરાય કર્મની પૂજાના અર્થ વાંચતા વિચારતા જીવને આજ સુધી કરેલ ભૂલોથી પાછા ફરવાનું બને છે.
દર્શન રમણીય કર્મનો ક્ષય થતાં દ્રષ્ટિ ખુલે છે. પરમ કૃપાળુદેવે તો 20મે વર્ષે બોધ્યું છે કે દેવ દેવીની તુષ્માનતાને શું કરશો? એક અંશ શાતાથી કરી પૂર્ણ કામતા સુધીની સર્વ સુખ કે સમાધિ તે સત્પુરુષની ભક્તિમાં સમાય છે. જોકે શેરડી પીલનારો કોઈ છોતરા મેળવવા માટે શેરડી પીલતો નથી, પણ સાકર અને ગોળ બનાવતા બનાવતા છેલ્લે કૂચા મળવાના જ છે. અનુસાંગિક ફળ છે. બળતણના રાડા અને ઘાસ માટે કોઈ ડાંગર ઉગાવતો નથી, પણ એ મળે છે. ટૂંકમાં બાંધ્યા બિન ભુગતે નહીં, બિન ભુગત્યાને છૂટાય, આપી કરતા ભોગતા આપી દૂર કરાય. અને વ્યવહારમાં પણ સદાચારી સુખી છે, દુરાચારી દુઃખી છે. આચાર વિચાર, ખોરાક પાણી કે વ્રત નિયમ પોતે ન પણ પાળી શકે તો બીજાઓને અંતરાય ન ઊભા કરવા એ પણ ગૃહસ્થ વ્યવહારમાં ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. નિર્દોષ અબોલ પ્રાણીને રીબાવવા, પક્ષી કે કૂતરા બિલાડાને પાળીને શોખ દાખલ બંધી કરવા, તેના કુદરતી જીવનમાં અંતરાય ઊભા કરવા પોતાને તીવ્ર અશાતાનો બંધ કરાવે છે. પોતાના અંગત ખ્યાલમાં સહજ ફેરફાર કરવાથી આ બધા પાપોથી જીવ બચી જાય છે. રાત્રિ ભોજન ત્યાગ, કંદમૂળનો ત્યાગ, અભક્ષ્ય ખાનપાનનો ત્યાગ, આવા નિયમો એ પણ અમલમાં મૂક્યા બાદ પાળવા અઘરા નથી પડતા. અને આને લઈને પડતો શાતાનો બંધ જીવને આગામી કાળમાં ધર્મ આરાધનની સવલતો સહેજે સહેજે મળી આવે તેવા સંજોગોમાં મૂકી દે છે. સાસા ક્રિયા યાયા ફલવતી, શુભ કે અશુભ કર્મ ફળવાન થાય જ અને અફર સિદ્ધાંત છે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરી સો તસ ફલ ચાખા, તુલસીદાસજી કહે છે. એક ભેદે આ નિયમ જ જગતનો પ્રવર્તક છે એમ પરમ કૃપાળુદેવ મોક્ષમાળાના શિક્ષાપદ 101ના પહેલા વાક્યમાં બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.